કનોસા વિદ્યાલયના ટ્રસ્ટીગણ, પ્રિન્સિપાલ, ટીચર ભાઈઓ બહેનો, સૌ વાલી ભાઈઓ બહેનો અને આપણા સૌ બાળકો. આ તરફ નામ દેસાઈ મહાવિદ્યાલય, આ તરફ બીઆરએસ કોલેજ અને વચ્ચે કનોસા વિદ્યાલય. હું ત્યાં પણ રહ્યો, અહીંયા પણ રહ્યો, આ વિદ્યાલયમાં આવવાનું થયું. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે, શુભ થાવો આ સકલ વિશ્વનું એવું થાતું મુજ મનમાં. સબકા માલિક એક, સત્ય, પ્રેમ અને કરુણા, વિશ્વ એક કુટુંબ બને એ ભાવના સાથે આ વિદ્યાલય, કારણ કે મને વિદ્યાલય એ મંદિર બને, કોઈ પણ વિદ્યાલય એ મંદિર બને અને મંદિરમાં ભણતા બાળકો સાક્ષાત ઈશ્વરના દૂત હોય. જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો. આ મનુષ્ય દેહ ફરી ફરી નથી મળવાનો. મનુષ્ય દેહ જ્યારે મળ્યો છે ત્યારે ઈશ તરફની લગન શિક્ષણ પ્રાપ્ત કરતાં કરતાં થવી જોઈએ. સા વિદ્યાયા વિમુક્તિ, જે વિદ્યા મુક્તિ અપાવે એ જ વિદ્યા સાચી છે, બાકીની વિદ્યાઓ નકામી છે. અત્યાર સુધી સૌ વાલીઓ જાગૃત છે. ભવિષ્યનું પ્લાન આપણે વિચારીએ છીએ, કારણ કે 21મી સદી જ્ઞાન, ટેકનોલોજી અને આખરે આધ્યાત્મિક તરફ, આખરે જ્ઞાન, કારણ કે જ્ઞાન એ ઝુકાવાની કેળવણી છે. જ્ઞાનથી જો મને એમ લાગે કે કેળવણી ન મળે તો એ જ્ઞાન નથી. તો એ સંદર્ભે જ્યારે વિચારે, કારણ કે ત્રણ કાળમાં આપણે જીવીએ છીએ. ભૂતકાળ ગયો, વર્તમાનમાં અત્યારે હું બોલું આપ સાંભળો છો, ભવિષ્યનું પ્લાન, ફ્યુચર બાળકોને આપણે વિચારી રહ્યા છે. પણ માત્ર શિક્ષણ એ પૂર્ણ કેળવણી નથી. શિક્ષણ સાથે જીવન મૂલ્યો એ ખૂબ મહત્વના. મને એમ લાગે કે એક સિક્કાની બે બાજુ, જીવન મૂલ્યો એ ખૂબ મહત્વના. જીવન મૂલ્યોમાં નાપાસ તો મને એમ લાગે કે આપણે શિક્ષણની કેળવણીમાં પણ કંઈક ખામી છે. અહીં આ દરેક પ્રકારનું નોલેજ મળે છે, કારણ કે ભવિષ્ય હવે એમ કહી શકાય કે આપણે સૌ મારી પોતાની માં અથવા તો માની બોલી, પછી આપણે ગુજરાતી, મરાઠી, હિન્દી અને આગળ વિશ્વના સંદર્ભે, વિશ્વ એટલે થિંક ગ્લોબલી, એક્ટ લોકલી, વિશ્વના સંદર્ભે સોચીએ, ગામના આંગણમાં અમલ કરીએ અને એ સંદર્ભે, કારણ કે વિશ્વ સાથે હરીફાઈ કરવાની આપણને સૌને, કારણ કે ગાંધી બાપુને પણ 24 કલાક મળેલા, સ્વામી વિવેકાનંદને પણ મળેલા, મહાન દરેક ધર્મમાં મહાન વ્યક્તિઓ થઈ ગયા. માત્ર એમનો સંદેશ પણ સત્ય, પ્રેમ અને કરુણા હતો. આપણે બદલી નાખ્યો, કારણ કે આપણી સોચ કયા પ્રકારની છે? આપણી સોચ બેસ્ટ હોય તો આપણે મહાન બની શકીએ. વાલી તરીકે આપણે ખૂબ મહત્ત્વની ભૂમિકા અને એમાં પણ બેસ્ટ માં, કારણ કે માની તોલે કોઈ નહીં આવે. કદાચ એક ત્રાજવે 100 ટીચરને મૂકો, બીજી તરફ માને મૂકો, માનું પલ્લું ઓકે હોય. એટલે સૌ વાલી ભાઈઓ અને બહેનો, કારણ કે આપણે ખૂબ ચોઈસ પસંદગી કરી છે ઇંગ્લિશ મીડિયમમાં અને કનોસામાં મારું બાળક કંઈ ભવિષ્યનું કેરિયર બને, પણ એ ભવિષ્યનું કેરિયર બનાવવા માટે ટીચરો પાસે મર્યાદિત સમયમાં રહી છે. આપણી પાસે 24 કલાકમાંથી ઘણા બધા કલાક આપણી વચ્ચે રહી છે. પણ પ્રશ્ન એ થાય કે I love you me, I love you my mobile. મોબાઈલના આપણે વ્યસની થયા, દરેક પ્રકારના વ્યસનો છે. મને એમ લાગે કે વ્યસનો બીજા બાકીના વ્યસનો થોડું થોડું આપણને મારશે, આ મોબાઈલ પૂરેપૂરું મારી લે છે. આ મોબાઈલ નિર્જીવ છે, પણ આ સજીવને ખાઈ જશે અને એ સજીવને ખાઈ ન જાય તે પહેલાં આપણે વાલી તરીકે જાગીએ. હું માત્ર ભાષણ કરીને સટકી નથી જવાનો, કોઈક જગ્યાએ વાંચેલી વાત નથી કરવાનો. મારા હૃદયમાં અથવા મને જે અનુભૂતિ થાય એ જ વાત આપણી વચ્ચે મૂકીશ. આપ અત્યાર સુધી ઘણી બધી વાતો સાંભળી હશે, પણ એમ કે ભાઈ કેનારા કે મારે શું લેવા દેવા. માત્ર એક શબ્દને પકડી લો, વાલ્યામાંથી વાલ્મીકી ઋષિ બની જતો હોય તો એનાથી તો આપણે બેસ્ટ વાલી છીએ. અને બેસ્ટ વાલી તરીકે આપણા સૌની ફરજ, કારણ કે અત્યારે મોબાઈલ વિના નહીં ચાલે, મમ્મી નહીં તો ચાલે, પપ્પા નહીં હોય તો ચાલે, મોબાઈલ તો જોઈએ જ. પણ એ બાળક જન્મતાની સાથે ક્યાં મોબાઈલ લઈ આવ્યો? પણ હવે તો એમ કે ભાઈ જન્મ પહેલાં આ બધા મુકાઈ જાય છે. તો જન્મ પહેલાં પણ ખૂબ મહત્ત્વની બાબતો પણ આપણે સમજતા નથી.
બાળ સંસ્કાર અને એમાં પણ ગર્ભ સંસ્કાર ખૂબ મહત્વની. અત્યારે સ્વામી નથી પાકતા, ગાંધી નથી પાકતા, મહાત્માઓ નથી પાકતા, એ પાછળનું કારણ આપણે જવાબદાર છે. આપણે બનાવીએ બાળકને કે મારો બાળક એક્ટિવ બને, મારો બાળક નંબર 1 લઈ, પણ એ નંબર 1 લઈ એક્ટિવ બને એ માટે મા એક ટીચર બનવું પડે. કારણ કે આ માતાએ છોડવું પડે, આપણે છોડતા નથી અને અપેક્ષા રાખીએ મારો બાળક મહાન બને. મહાન બનવા માટે તો આપણે સમર્પણ આપવું પડે અને સમર્પણ નહીં આપીએ તો મને એમ લાગે કદાચ બાળક ભણશે, નોકરી કરશે, કમાશે, કશું નહીં, સારું ભણે, એની સાથે વ્યક્તિત્વ વિકાસ થાય. વ્યક્તિ ગમે ત્યાં જાય ને ઊભો હોય, કોઈ જ્ઞાત નહીં, કોઈ જાત નહીં, કોઈ ધર્મ નહીં, હું એક માનવ. અને અત્યારે મને એમ લાગે કે માણસ તો બધા જ છે, પણ એમાં માનવીય મૂલ્યો મરી ગયા છે. અને એ માનવીય મૂલ્યને જાગૃત કરવું હોય તો અત્યારથી બેસ્ટ. એટલા માટે કે આપણી પાસે નાનો મોબાઈલ, મારી પાસે નાનો મોબાઈલ પણ છે, મોટો મોબાઈલ. હું તમને એટલા માટે દાખલો, ભાઈ હવે જમાનો મોબાઈલનો નહીં ચાલે, હું માત્ર આટલા મોબાઈલથી જ ચલાવું છું. આ તો આચાર્ય થયો એટલે કેટલું ઓફિસો સાથે કામ કરવાનું એટલે મોટો રાખ્યો, પણ લગભગ 24 કલાકમાંથી જરૂર પડે તો જ, બાકી આ મોબાઈલ હું અડું પણ નહીં. કારણ કે આપણે તો જ્યાં જઈએ ત્યાં મોબાઈલ, મોબાઈલ, મોબાઈલ. અને એ મોબાઈલમાં શું આવે આપણને બધાને ખબર, વાલી તરીકે આપણને બધાને ખબર છે, કારણ કે આપણે જોઈએ છે. આપણે ટીવી નથી છોડતા, આપણે મોબાઈલ નથી જોતા, આપણે વાતમાંથી નવરા નથી પડતા. પછી એમ કે બાળક સંસ્કારી નથી. બાળક સંસ્કારી ન હોય એ પાછળનું કારણ આપણે બધું પહેલાં છોડવું પડે, કારણ કે આપણે સાના માના મોબાઈલ જોઈએ છે. બાળક આપણા કરતાં વધારે બુદ્ધિશાળી છે અને બાળકને જો સારા સંસ્કાર આપવા હોય તો મને એમ લાગે અમુક સમય સુધી, અમુક ધોરણ સુધી, લગભગ કોલેજમાં જાય પછી એને સંસ્કાર શિક્ષણની કોઈ જરૂર નહીં. પણ આ બાળ તબક્કો, બાળપણ એ ખૂબ મહત્ત્વની તબક્કો છે. ને એ બાળપણમાં મને એમ લાગે કે આપણે ગફલત કરી તો એ બાળક આગળ જતાં, અત્યારે ગુજરાતમાં જે ઘટના થઈ, પેલા કંપાસના પેલામાંથી એક બાળકને મારી નાખ્યું, તો એક કરુણ ઘટના ગુજરાતમાં બની, કાલ ઉઠે આપણા ઘરે પણ બનશે. એટલા માટે કે હવે મોબાઈલમાં નેગેટિવ થિંકિંગ પણ છે, સારી વાતો પણ છે. સારી વાતોનો સ્વીકાર કરીએ શિક્ષણના સંદર્ભે તો બરાબર, પણ અત્યારે લગભગ અત્યારે નાના બાળકથી યુવા પેઢી, ગામડામાં જાઓ કેમ કે ભાઈ સમય નથી, અને સમય ક્યાં વાપરે તો કે મોબાઈલમાં. અને એ મોબાઈલમાં પણ હવે ઘણા પ્રકારની ગેમ આવે છે અને એ ગેમ તરફ બાળકો વળી જાય છે, નાના બાળકો પણ. કારણ કે આગળ આપણા ઘરે સંયુક્ત કુટુંબ પ્રથા હતી, આપણા દાદા દાદી નાના બાળકોને હાલરડા ગાતા, સારા ગીતો ગાતા અને એ ગીતો અને વાર્તાઓ કરતા તો એમાંથી સંસ્કાર મળતા.
હવે પરિસ્થિતિ બદલાય છે, એનો મારો કોઈ વિરોધ પણ નથી, કારણ કે હવે પપ્પા એ નોકરી કરે અને મમ્મી એ નોકરી કરે આર્થિક ઉપાર્જનના સંદર્ભે. આ મારો વ્યક્તિગત મત છે. જેમની આર્થિક સ્થિતિ સારી હોય, પૈસા ટકા સુખી હોય, તો બેમાંથી એક કરે. એટલા માટે કે ઘણીવાર પપ્પા મમ્મી દોડધામમાં બાળકને આપણે 100, 200, 500 આપી દઈએ, બાળક ક્યાં જાય ખબર નહીં. તો એ સંદર્ભે પણ જ્યારે આપણે વિચારીએ, કારણ કે આપણે રસોઈ કરતાં કરતાં બાકીની પ્રવૃત્તિ કરતાં કરતાં પણ બાળકોને હાથમાં મોબાઈલ આપી દઈએ. ઘોડિયામાં બાળક ઊંઘતું નહીં તો મોબાઈલ આપી દઈએ, રમતું નહીં હોય તો મોબાઈલ આપી દઈએ. તો આ બધી પરિસ્થિતિમાં બાળક ક્યાંથી ક્યાં, કારણ કે એમાં તો ટચ સ્ક્રીન છે અને એના કારણે એ બાળકને મોબાઈલ વિના નહીં ચાલે, અને મોબાઈલ વિના ન ચાલે તો એની ભણવામાં મનની એકાગ્રતા જોઈએ. કારણ કે આપણે સ્વામી વિવેકાનંદ જેવા તો ન બની શકીએ, પણ અત્યારે આ સમય ભણવાનો છે, મોબાઈલની બાળકોની જરૂર નથી. પણ તે પહેલાં બાળકો પહેલાં વાલી તરીકે આપણા સૌની ફરજ, કારણ કે હું અત્યારે મારો દાખલો આપું, મારા દીકરાનો એક દીકરી છે 7 જ માસની. શરૂઆતમાં એક બે દિવસ મેં ટ્રાય કરી ટીવી જોવા, પણ હજુ તો એની આંખ પાકી થઈ નહીં થઈ ત્યાં તો એ ટીવી જોવા લાગ્યો, ટીવી બંધ કરી રડવા લાગ્યો. મેં નક્કી કર્યું કે ટીવી બંધ કરી દેવી, હવે ટીવી નથી જોતો, મોબાઈલ પણ એની સામે તો નહીં. એટલે વાસ્તવમાં બાળકોને બગાડવા માટે આપણે જવાબદાર છે અને એ સંદર્ભે બાળકોની પાસે નહીં. એટલે અત્યારે દાખલા તરીકે બાલવાડી હોય, 1થી 7 ધોરણની સ્કૂલ હોય, ત્યાં સુધી તો બાળકોને મોબાઈલ નહીં આપવો. અને હવે પરિસ્થિતિ આખી બદલાઈ, કારણ કે ઝૂંપડીમાં આપણે હતા ત્યારે દાદા દાદીને આખું સંયુક્ત કુટુંબ રહેતું, એટલે કોણ શું કરે ખબર પડે. કારણ કે હવે તો આપણે આરસીસી મકાન થયા, દરેકના માળા અલગ અલગ થયા, દીકરાનો અલગ રૂમ, દીકરીનો અલગ રૂમ, પપ્પાનો અલગ રૂમ, દાદાનો અલગ રૂમ. અને આપણને એમ લાગે કે બાળક મારું વાંચે છે, પણ આખી નાઇટ મોબાઈલના ગેમમાં એ રમતો હોય ને એનું માઇન્ડ અપસેટ થઈ જતું હોય. એટલે માઇન્ડ અપસેટ નહીં થાય તેના એકાગ્રતા ખૂબ મહત્ત્વની. અને આપ સૌ વાલી ભાઈઓ અને બહેનો, એક કનોસા જેવી વિદ્યાલયમાં, ઇંગ્લિશ મીડિયમ વિદ્યાલયમાં પણ પ્રશ્ન એમ થાય કે આપણે બાળકોને ઇંગ્લિશ મીડિયમ વિદ્યાલયમાં તો મોકલીએ, પણ આપણે ઇંગ્લિશ બોલીએ છીએ ખરા? એમની સાથે સંવાદ કરીએ છીએ ખરા? કારણ કે આપણે ઘરે જ જઈએ એટલે કુકણાને ધોળિયા અને બાકી જે કોઈ આપણી બોલી હોય એમાં ઠપકારીએ ને પછી એમ કહીએ કે ભાઈ બાળક ઇંગ્લિશમાં પાવર તો થવો જોઈએ. કારણ કે બાળક સાથે આપણે પણ શીખવું પડે, બાળક સાથે આપણે પણ વાંચવું પડે, બાળકને સપોર્ટ આપવો. અને એનાથી પણ ખૂબ મહત્ત્વની બાબત, કારણ કે ભવિષ્ય બાળકોનું જ્યારે વિચારતા હોય ત્યારે બાળક ગમે તેટલું આપણને હેરાન કરે, ખીજાય, પણ મા તરીકે કે પપ્પા તરીકે, કારણ કે હું નથી કરતો એટલે હું કહું છું, એમની સાથે પ્રેમથી જ વર્તન કરો. કારણ કે ઘણીવાર બાળક ગાળ બોલતા નહીં શીખે, પણ આપણે એવી 5 ગાળ આપી દે ને કે બાળક પછી ધીરે ધીરે બોલતા શીખે આપણા મુખમાંથી.
પ્રભુ ઈશ તત્વનું નામ નીકળવું જોઈએ, એની જગ્યાએ આપણા મુખમાંથી ગાળી નીકળે અને એ ગાળી સ્વાભાવિક આપણું બાળક એ ગાળી શીખે અને ધીરે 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 એ ગાળ બોલતો જોવા મળે. તો એ સંદર્ભે પણ આપણે વિચારીએ કે બાળકોને આપણે કયા પ્રકારના સંસ્કાર આપવું. મને એમ લાગે કે શિક્ષણ ઓછું રહેશે તો ચાલશે, સંસ્કાર મહત્ત્વના. અત્યારે દરેક ઘરોમાં દિવાળી નહીં પણ હોળી રમાય, એટલા માટે કે બાળકો વાલી વચ્ચે સતત સંઘર્ષ થાય. અને હવે તો ઘણા બધા લાખ, 1.5 લાખ, 2 લાખના પણ મોબાઈલ આવે. તો એ સંદર્ભે પણ આપણે વિચારીએ કે જરૂર પૂરતું બરાબર, પણ બાકીને એના વિદ્યાલયમાં જે કંઈ સૂચનાઓ આપી એ સૂચનાઓના સંદર્ભે જો આપણે પાલન કરીએ તો ઘણું બધું થઈ શકે. અને એ આધારે અત્યારે મને ગઈકાલે વાત મળી કે ભાઈ વાલીઓ આવવાના છે ને એ વાલીઓ સાથે થોડી અત્યારના સંદર્ભે, કારણ કે મીડિયા તો અત્યારે આપણે જોઈએ પેપરોમાં, મોબાઈલમાં, ટીવીમાં, પત્રિકામાં મોટા ભાગે નેગેટિવ થિંકિંગ, નેગેટિવ પ્રચાર, સત્ય વાત બહાર નથી આવતી. નેગેટિવ થિંકિંગ, અને આપણે પણ નેગેટિવ થિંકિંગ કરીએ. જીવનમાં બેસ્ટ સુખી થવું હોય તો પોઝિટિવ થિંકિંગ, હકારાત્મક, નકારાત્મક નહીં. કારણ કે ઘણીવાર પરિસ્થિતિ એવી થાય કે આ વિદ્યાલયમાં આપણા બાળકો ભણતા હોય ને છતાં આપણે નેગેટિવ થિંકિંગ કરીએ, ફાધરને ત્યાં આમ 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 આખી જિંદગી ફરિયાદ કરવાથી આપણો કોઈ શું કે ઉદ્ધાર નહીં થાય. કોઈ પણ જગ્યાએ આપણે હોઈએ ત્યારે એ સંસ્થા માટે, સંસ્થાના વ્યક્તિ માટે પોઝિટિવ થિંકિંગ કરીએ. ઘણા લોકોની ટેવ પણ એવી હોય કે નેગેટિવ થિંકિંગ કરે છે, નકારાત્મક, નહીં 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 નહીં, તો નહીં નહીંમાં કશું નહીં થાય. પોઝિટિવ, હું કરી શકીશ અને કરી શકીશ એના સંદર્ભે પણ ખૂબ મહત્ત્વની, કારણ કે બાળકોને હું અત્યારે પણ, કારણ કે જીવનમાં આપણે શું બનવું એના માટેનું એક ચિત્ર તૈયાર થાય. જેમ એન્જિનિયર પહેલાં પ્લાન બનાવે, પ્લાન આધારે મકાન બનાવે, તેમ આપણા જીવનમાં પણ આવતીકાલની સોચ, મારા બાળકને શું બનાવવું, પરાણે નહીં, એમની ઈચ્છા શક્તિ શું છે, અને ઈચ્છા શક્તિ પ્રમાણે બાળકોને આપણે ભણાવીએ તો એને ભણવાની મજા આવે. બાજુમાં કોઈ એન્જિનિયર બને અને પછી મારો દીકરો સાવ ડફોર હોય અને એને એમ કે ભાઈ એન્જિનિયર બનાવવું, તો મને એમ લાગે બાવાના બેવું બગડે. બાળકોની રસ રુચિ આપણે જાણી લઈએ અને એ રસ રુચિ આધારે બાળકોને જો આપણે શિક્ષણ આપીએ તો મને એમ લાગે વધારે ઉચિત રહે. છેલ્લો એક મુદ્દો કે સંગ તેવો રંગ. સ્કૂલમાં સારું શિક્ષણ મળે, આપણા ઘરોમાં પણ આધ્યાત્મિક ધાર્મિક માણસો છે, કારણ કે ઘર એક દિવાલય છે, વિદ્યાલય છે. હોય નહીં હોય એની હું વાત નથી કરતો, પણ આપણા ઘરમાં ઘણા બધા રૂમો બનાવીએ.
એટલે જમણવાર, ભોજનાલય અથવા તો કોમન રૂમ, ઓટલો વગેરે વગેરે. પણ દેવસ્થાન, કોઈ પણ ઈશ તત્વ, તમે જે ઈશ્વરને માનતા હોય એ ઈશ્વરનું સ્મરણ, કારણ કે એ સંસ્કાર પણ મહત્ત્વના છે. બાળકો સવારના ઉઠે ત્યારે ગાલ નહીં બોલે, મોબાઈલ ન જુએ, પણ પહેલાં સ્નાન કરીને ઈશ તત્વ પ્રભુ પાસે બેસે. જેમ દીવો પ્રગટાવે, જ્યોત સે જ્યોત જલે, દીવો પ્રગટાવે, એની પાસે ધ્યાન કરે, યોગ કરે, તો મને એમ લાગે પોઝિટિવ ઉર્જા આવશે. અને એ પોઝિટિવ ઉર્જા લાવવા માટે પહેલાં આપણે શરૂઆત કરવી પડે. બાળકો ઘણીવાર લગ્ન સમયે કે પપ્પા મમ્મીને પગે પડ, કારણ કે આપણે પગે પાડેલા નથી, અને એના કારણે પછી પપ્પા મમ્મી શરમમાં જાય, બાળકો પણ શરમમાં. નાના બાળકોને નાનપણથી જ સંસ્કાર આપીએ કે પગે પડે, ઈશ તત્વને પગે પડે, માતા પિતાને પગે પડે, સારા ગુરુઓને પગે પડે, એ સંસ્કાર પણ ત્યાંથી ઘરથી મળે. ઘરથી સંસ્કાર મળે તો વિદ્યાલયમાં મને એમ લાગે કે મોરના ઈંડા ચીતરવા ન પડે, તો કામ ઇઝી થઈ જાય. અને એનાથી પણ બેસ્ટ, કારણ કે મારા જીવનના અત્યારે બે જ ગુરુ છે, એક તરફ મહાત્મા ગાંધી, એક તરફ સ્વામી વિવેકાનંદ. કારણ કે એમના શબ્દોમાં ઉર્જા છે, એમના શબ્દોમાં તાકાત છે. અને ત્રીજું જો કોઈ પરિબળ હોય મારા જીવનમાં તો બેસ્ટ પુસ્તકોનું વાંચન. એ ધાર્મિક પુસ્તકો હોય, વ્યક્તિત્વ વિકાસના પુસ્તકો હોય, તો એ પુસ્તકોનું સતત વાંચન. કારણ કે પુસ્તકોનું વાંચન જેવી મને એમ લાગે બીજું કોઈ જ્ઞાન માટેનું માધ્યમ નથી. તમે પુસ્તક વાંચો, ધાર્મિક અથવા વ્યક્તિત્વ વિકાસ, તમે સતત પોઝિટિવ રહો. એટલે હું ઘણીવાર એમ કહું કે આ બેટરી, મોબાઈલમાં બેટરી ડાઉન થઈ જાય તો એમાં અવાજ સ્પષ્ટ નહીં આવે, મોબાઈલ નહીં ચાલે. જીવનરૂપી આ બેટરી, હું હાલું, હું ચાલું, હું બોલું, એ અંદર રહેલો એક આત્મતત્વ, એ કોઈ પણ જીવમાં, કોઈ પણ શરીરમાં એક આત્મતત્વ છે, અને એ આત્મતત્વ એ દરેક વ્યક્તિમાં છે. અને આત્મા તત્વરૂપી આ બેટરીને ચાર્જ કરવા હોય, આત્માનો બેટરીને ચાર્જ કરવી હોય તો આત્માનો ખોરાક એ તો પ્રાર્થના છે. પણ સાચી પુકાર, ખાલી માગવા પૂરતું નહીં, દુઃખ પડે નહીં, બસ સાચી પુકાર. શબરીને પણ એ અનુભૂતિ થઈ. રામ પાસે શબરી નહીં ગઈ, શબરી પાસે રામ ગયો. મારો રામ ક્યારે આવશે, મારો રામ ક્યારે આવશે, મારો રામ ક્યારે આવશે? આપણી ભક્તિ.
સાચી પુકાર જોઈએ, માત્ર માગવા પૂરતી નહીં, અને હૃદયથી, દિલથી દરેકે દરેક વ્યક્તિ, હું કોઈ ધર્મને બાદ નથી કરતો, કાપો તો બધામાં લોહી નીકળે. સત્ય જ ઈશ્વર, અને સત્ય જ ઈશ્વરની અનુભૂતિ કરવી હોય તો વન્ય કોઈ પણ પ્રાણી, માણસ જાત નહીં, કોઈ પણ પ્રાણીમાં જીવ અનુભૂતિ થવી જોઈએ. જે મારા શરીરમાં આત્મા છે, સામેના વ્યક્તિને આત્મા છે, કોઈને દુઃખ નહીં થાય. કરુણા ઉપજવી જોઈએ. જો શિક્ષણથી કરુણા નહીં ઉપજે તો મને એમ લાગે કે આ જીવન અધૂરું છે. અને એના માટે જીવનમાં, કારણ કે ઘણીવાર તાળી આપનારા મિત્રો તો ઘણા મળે, પણ બેસ્ટ મિત્ર નથી જીવનમાં મળતા. બેસ્ટ સારું બનવું હોય, કારણ કે ખૂબ મહત્ત્વની બાબત, આપણી ઘરની આજુબાજુ પણ એમ કહી શકાય કે નેગેટિવ ઉર્જા આપનારા બાળકો હોય છે નાનપણથી, કારણ કે બાળકો માના ખોળામાં સંસ્કાર મળે છે. બીજું સ્ટેપ આજુબાજુના બાળકોમાં, આજુબાજુ બાળકો એમાં આપણું બાળક કયા સંગમાં જાય છે, કારણ કે એ પણ મહત્ત્વની. આપણું બાળક બીડી નહીં પીતું હોય, બીજા વ્યસન નહીં હોય, પણ બાકીના બાળકોમાં એ સંસ્કાર હોય તો એ બાળક આપણું ત્યાંથી લઈ છે. ઘણીવાર એમ કે ભાઈ હું તો ખાતો નથી, પીતો નથી, એ બાળક ક્યાંથી ખાતો પીતો થયો? સંગ તેવો રંગ. ખૂબ મહત્ત્વની બાબત કે બાળપણમાં બાળકોને શક્ય બને નિરીક્ષણ કરવું, બાળકો ક્યાં ક્યાં જાય છે, કઈ યુનિટીમાં જાય છે, એ બાબતો પણ ખૂબ મહત્ત્વની. એ સંદર્ભે પણ એના બાળ દોસ્ત કયા પ્રકારના છે. બાકી તો બાળકોને ધીરે ધીરે વાંચન તરફ, એટલે વાંચનનો કીડો બનાવો તો મને એમ લાગે કે ઘણા બધા પ્રશ્નોનો ઉકેલ આવે. અને આપણા સૌને, વાલી માટે પણ અને બાળકો માટે પણ, કે બસ જીવન મળ્યું છે, જીવનને માણી લઈએ, સ્વની ઓળખાણ. કારણ કે આપણે બીજાની ઓળખાણ કરવામાં આખી જિંદગી પૂર્ણ કરી, સ્વની ઓળખાણ કરી લઈએ ને તો જીવન જીવવાની મજા આવે. હું અત્યારે 62 વર્ષની ઉંમર થઈ, કોઈ મને એમ કે ભાઈ 4 કલાક વર્ગ લેવા છે, તો 4 કલાક શરૂઆતથી એન્ડ સુધી એનો એ જ પાનો હોય, બેટરી નથી ચાર્જ થતી. એ પાછળનું મૂળ કારણ એ કે સતત વાંચન. અને વાંચન એટલે માત્ર સંકુચિત વિચારવાળું નહીં, પોઝિટિવ થિંકિંગ, પોઝિટિવ થિંકિંગ, વિશ્વ માનવની જે કલ્પના છે, વિશ્વ કુટુંબ. કારણ કે આપણે ઘણીવાર આજે બધું થાય છે રાજકારણમાં, ખૂબ સારી વાતો થઈ કરે, પણ વિશ્વ સાચા અર્થમાં એક કુટુંબ બને, એક પરિવાર બને, એ ભાવના આપણા સૌમાં આવે. અને સત્ય, પ્રેમ અને કરુણા, આખરે આ 3 મુદ્દામાં આપણું જીવન સમર્પણ થઈ જાય. એટલે સાચા અર્થમાં આપણા બાળકોને શિક્ષણ સાથે માનવીય મૂલ્ય, શિક્ષણ સાથે માનવીય મૂલ્યો મળે અને મૂલ્યો આધારિત શિક્ષણ તરફ આપણે આગળ વધીએ તો મને એમ લાગે કે કનોસા વિદ્યાલયની જે અપેક્ષા છે, સત્યથી આગળ આધ્યાત્મિક માર્ગ તરફનો જે રસ્તો, એ રસ્તા તરફનું પ્રયાણ કરીએ તો મને એમ લાગે કે ખૂબ મોટામાં મોટી સેવા, એની સાથે પ્રગતિ અને એની સાથે બાળકોને આપણે જે સંસ્કાર આપીએ, કારણ કે બાળ સંસ્કાર એ ખૂબ મહત્ત્વની બાબત છે. મેં જે કંઈક વિચારો વ્યક્ત કર્યા એમાં કેટલાક પસંદ ન પસંદ હોય એ મારા છે, જે સત્ય લાગે, કારણ કે ચેન્જ, જીવનમાં સોચ બદલવી હોય ને, માત્ર એક અને બે વિચાર મળી જાય તો ચેન્જ કરીએ. બાકી આખું તમે રામાયણ, મહાભારત, ગીતા વાંચો પણ એમાંથી કશું ન લો તો કશું નહીં, જૈસે ધ પથ્થર ઉપર પાણી. તો છેલ્લે બના શકો તો બાગ બનાના, બના શકો તો બાગ બનાના, આગ જલાના મત શીખો. છેલ્લે કહી શકીશ વાસ્તવમાં કે આપણે જે કંઈ પ્રવૃત્તિ કરીએ છીએ એ પ્રવૃત્તિના સંદર્ભે વિચારે કે ભાઈ આ દુનિયામાં દરેક પ્રકારના નશાઓ છે, દરેક પ્રકારના નશાઓ છે, પણ આધ્યાત્મિક વિચાર એક નશો આવી જાય ને, આધ્યાત્મિક વિચાર, સંકુચિત વિચારવાળો નહીં, પણ સર્વધર્મ સમભાવની એક ભાવના આપણા સૌમાં વિકસે તો ખૂબ મહત્ત્વની છે. એટલે કેટલાક સ્લોગન એવા હોય કે આપણે નજર સામે રાખીએ. હું મારા નજર સામે રાખું કે મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે, શુભ થાવો આ સકલ વિશ્વનું એવું થાતું મુજ મનમાં. એ ભાવના જો આપણા જીવનમાં વિકસે તો મને એમ લાગે કે આ જીવન ધન્યતા અનુભવશે. આભાર.